તમને ઘણીવાર વિચાર આવશે કે medical retina disorders, exactly what is this? શું છે આ વસ્તુ, શું છે? આંખના પડદાની જે કંઈ બીમારીઓ હોય છે, શરીરની બીમારીઓની સાથે અલગ અલગ પ્રકારની બીમારીઓ આંખના પડદાની અંદર પણ આવી શકે છે, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વધી જવું એટલે કે હાઇપરટેન્શન, કોલેસ્ટેરોલ ને એ વધી જવું, ડિસ્લિપિડેમિયા જેને આપણે કહીએ છીએ, કિડનીની બીમારી હોય, હૃદયની બીમારી હોય, સાંધાનો દુખાવો થતો હોય એનું હોઈ શકે, કે પછી કોઈ ચેપી રોગોની બીમારી. All this comes under treatment, what we call them as medical retina disorders. હવે આપણને વિચાર આવે કે આ વસ્તુઓની સાથે આંખને કયા પ્રકારનો સંબંધ હોઈ શકે? આપ સૌને જાણીને આશ્ચર્ય પણ થશે કે આંખનો પડદો એ એક એવું અવયવ છે કે જેને આપણે સીધે સીધું જોઈ શકીએ છીએ અને જેના આપણે વ્યવસ્થિત રીતે તપાસ કર્યા બાદ આપણને ખ્યાલ આવી શકે કે એમાં કયા પ્રકારના ચિહ્નો થયા છે અને એ ચિહ્નો કઈ બીમારીઓમાં થઈ શકે એના વિશે જો આપણને ખ્યાલ આવે તો કદાચ કહી શકાય કે શરીરની સાથે સાથે આંખમાં જે પણ પરિવર્તનો થતા હોય છે, શરીરમાં કેટલું ગંભીર બીમારી હોઈ શકે એને આપણે કદાચ આંખની તપાસ કરીએ એનાથી સરસ રીતે ખ્યાલ આવી શકે છે. એ જ પ્રમાણે આપણે શરીરના જે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો એમાં પણ આમને આપણે મદદ કરી શકીએ, કેમ કે આફ્ટર ઓલ તો માનવનું શરીર છે ને, એટલે આપણે બંને બાજુથી એની સારવાર કરવી જરૂરી છે. આંખમાં તકલીફો ના થાય અથવા થયેલી તકલીફને આપણે સરસ રીતે કંટ્રોલમાં રાખી શકીએ અને દર્દીને સારું જીવન પાછું આપીએ. જીવન એટલે શું? જે આપણે સરસ રીતે જોઈ શકીએ છીએ એ જ તો આપણું જીવન છે. તો સરસ રીતે દેખાય એના માટે સરસ રીતે નિદાન થવું જરૂરી છે અને એની સરસ રીતે સારવાર થવી.
So for more information, please visit Savalia Eye Hospital at Rajkot, which is the center for world-class technology at our own city, Rajkot. Thank you.